સીતારામ.
રાખે.
સીતારામ, સીતારામ.
સીતારામ.
સંધ્યા સમયે જ બા પાસે બેહું. અત્યારે 6:30 જેવું થયું છે. 7 વાગ્યા સુધી આમને એને વાતું કરાવી રાખીશ ને જ્યાં સુધી વિડીયો બે બોલશે ત્યાં સુધી બોલાવીશ, નહીં બોલે એટલે હું ચૂપ કરીશ. એને મોબાઈલ ગમે ને ત્યાં સુધી જ વાત કરે, પછી ન ગમે ને એટલે નીચું જોઈ જઈને આડાઅવળું જોવા માંડે, પછી રમત કરે. જો અંદર મોબાઈલની અંદર ગરવા માટેના પ્રયત્ન દેખાય.
હા હા, આ તો હું છું, આ તું છે.
<laughs> આજે તો મોટા ભાઈ ત્યાં મહેમાન થયા હતા ને તમે?
હા.
આજે તો તમે વા મહેમાન થયા હતા ને?
હા.
ઓલા ઘરે મહેમાન થયા હતા ને આજ તો?
હે.
આજે તમે ભાઈની ઘરે મહેમાન થયા હતા ને બપોર લગી?
કેને કે?
જયમલભાઈની ઘરે ગયા હતા ને બપોર લગી? હું ધૂંજારા કરતી હતી, તમે ક્યાં ગયા હતા?
હા.
ભાઈની ઘરે મહેમાન થયા હતા આજ. બા છે મોટા ભાઈની ઘરે મહેમાન થયા હતા બપોર લગી. હું ધૂંજારા કરું એટલે.
હું ને હતી.
હા, આજ હું આ ગાઈડલાઈન ઝાટકતી હતી ને ઉપર નાખ્યા હતા તડકે. રજા છે તો ઉપયોગ કરી લેવાનો ને. કે આજે તું જ્યારે એક રૂમની અંદર કર્યા, આ બા છે ને, આ એક રૂમ હાટું બાને ગાદલા માટે હુવા માટે ઉપર ન ચડે બા ઉપરના રૂમમાં, એટલે એને પરાણેમાં મૂકવા જવા જ પડે. તો બપોર લગી મેં કીધું રહીએ ને તો તડકો આખો ગાદલામાં નહીં, પછી માથે આવી જાય ચોમાહું. આ કેવું ગાદલું થઈ ગયું તમારું? તમારું ગાદલું કેવું સરસ થઈ ગયું, પોચું પોચું.
હા.
સરસ થઈ ગયું ને મસ્તીનું?
હા, ગાજું.
હા, ધોકાયું, લાકડીએ લાકડીએ ધોકાયું.
હા.
આ બધુંય સાફ કર્યું.
હા.
આ બધુંય સાફ કર્યું, પંખા ને બારિયું ને બાયણા ને રૂમ ને આ સોફાના કવર ને.
હા.
સવારની કપડાં ધોતી હતી, કેટલા મશીનમાં નાખ્યા ને કેટલા હાથે ધોયા. પછી બા છે ને આડા આડા આવીએ રાખે તો આપણે એક કામ ન કરવા દે બપોર.
હવે હક.
હા, હવે બે <laughs> બાકી હવે હક.
6 મહિના.
બા છે ને રસોડામાં વાંધો ન આવે, એ એને બેહાડી દઈએ તો થોડીક વાર એકને રાખીએ. આ તો એને હુવાની જગ્યા જ આપણે ગાદલું જ ઉપર નાખીએ હોય એટલે થોડીક વારમાં મૂકીએ એવી. સીતારામ, સીતારામ.
સીતારામ.
રાધે શ્યામ.
રાધે શ્યામ.
સમરણ કરી લેને શિવનું પ્રાણી, અવસર પાછો નહીં આવે. તું નથી કોઈનો ને કોઈ નથી તારું, રામ ભજન જીવ ભૂલીસમાં. સંભળાય? સંભળાય હું ગાવી?
સંભળાય તો ખરી.
આવડે નહીં ગાતા. એમ કે સમરણ કરી લે શિવનું પ્રાણી.
હા.
ભગવાનનું સમરણ કરી લે, પાછો અવસર નહીં આવે.
ઠીક.
તું કોઈનો નથી, કોઈ તારું નથી.
હા.
રામ ભજન ભૂલીસમાં, રામનું ભજન ભૂલીસમાં.
હા.
એમ કીએ એમાં.
હા.
સીતારામ. સીતારામ.
સીતારામ.
રામ લક્ષ્મણ જાનકી. મારા હાથ પકડીને રમવા માંડ્યા. હું જોવો કેવી છે?
હા.
વીંટી છે મારી.
તારી?
તો મારી જ પહેરું ને હું, બીજા કોઈની પહેરું?
હા, બે તારી.
હા, બાકી બે વીંટીઓ તારી છે. પહેરું ને? પહેરું ને?
પહેરને માં.
હું?
ઓ ખીચડી વળી.
હા, થાય. બાને ખીચડી તો વચમાં આવી જ જાય. હરિનું નામ હજાર વાર.
કૃષ્ણ નામ કરોડ વાર, વેઠેલા તો વારંવાર.
રામ લક્ષ્મણ જાનકી.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી, આધી ઘડી મેં પુણ્ય. તુલસી બેઠા કંદ કોટમ કોટમ અપરા સોતા વર્ષ મેં પરમારા તને કાળ ચારે દરિયા જીવન જવન રાજ અવિચળ ન રહે કોઈ. સો સો બેટા સતરંગમાં જીવન ગાફલ હોય.
તુલસી આ સંસાર ભાત ભાત કે લોગ સોર સે મિલ જાય નદીના સંજોગ કોટનો કપાપ તોય ના છૂટે કા હરિ ભજન કા સતસંગ.
હા, તો બાથાનમાં આવી ગયા. વાજા સૌ વાગી રહ્યા.
ભરદ્વાર કે.
ભૂલી જાય તો વળી એકાદી કડી કહું તો યાદ આવી જાય. ભરદુવાર કે પાસ શંભુ ગયા, શંભુ ગયા.
હા.
શંભુ ગયા કૈલાસ.
કૈલાસ.
નિજ નિજ આશ્રમ પધારો. સિયાવર રામચંદ્ર કી
જય.
પવન સુત હનુમાન કી
જય.
જય.
આ ભાઈ પડદાનું લુગડું સારું આવી ગયું.
એમ?
મેલું દેખાય નહીં કા?
હા. બાકી આજે ખેર પડદાનું કપડું સારું આવી ગયું, મેલું ના દેખાય. એનું ધ્યાન છે એ આખા ઘરની અંદર ફેરે જ રાખે. પડદા છે ને 10-15 દિવસ થાય ને એટલે ધોવડાવે મારી પાસે. જો આ પડદા મેલા થઈ ગયા. સોફાના કવર તો દર અઠવાડિયે મશીનની અંદર હું નાખી જ દઉં, નહીંતર ઈ એમાં હાથ ફેરવે જ રાખે, જો આમાં કચરા છે. એની ચાદર અઠવાડિયાની અંદર 2 વખત ધોવાની, એટલે ઓછાડ મશીનમાં. આજ તો મેં હાથે આ કહી કહીને બધાય ધોયા. આજ તો કપડાં જ ધોયા મેં.
હા.
આજ તો મેં કપડાં જ ધોયા.
હા.
ધોકા મારી મારીને હાથ દુખે મારા.
એમ?
તો તમે ન ધોવરાવા લાગ્યા.
મેલી ભરી.
હા, તમારે થોડાક ધોઈ દેવાય ને, થોડાક તમારે ધોઈ દેવાય ને. તમે કાં ના ધોયા?
હા.
તમે કાં ના ધોવરાવા લાગ્યા? તમારે ધોવરાવા લગાય ને થોડાક.
એમ?
હા. વિચારે કે હવે હું કહું. તા તો વયા ગયા વા, તા તો તમે વયા ગયા, મારે એકલીને કપડાં ધોવા પડ્યા.
એમ?
હા, થોડાક ધોઈ દેવાય ને.
હા.
પેલા કેવા ધોતા તમ કપડા?
પેલા તમે બધાયના કપડાં ધોઈ દેતા.
હા.
પેલા તમે હું નોકરી કરવા જાતી તો અહીંયા બધાયના કપડાં ધોઈ દેતા.
હા.
ધોતા ને બા બધુંય કામ કરતા. હું નોકરી કરવા જાતી ને રસોઈ કર રાખતા.
હવે ને.
રસોઈ કર રાખતા, શાક, રોટલા, ભાત, સંભારો બા બધુંય બનાવતા. બધુંય કામ કરી નાખે. મારે બહુ મજા હતી. 15એક વર્ષથી આ બા નથી કરતા. 10, 12, 13 વર્ષથી હાવ મૂકી દીધું. પછી યાદ શક્તિ વહી જાય, ભૂલી જાય, બધું ઉભરાઈ જાય કે બરી જાય, પછી મેં જ બંધ કરાવી દીધું. હવે કાંઈ ના થાય, હવે કાંઈ ન થાય.
ના.
થાય?
ના થાય. હવે બે બે ધ્રુજે.
આખી જિંદગી થોડું થાય બા, કોઈથી ન થાય.
બે ધ્રુજ, હવે દિલ ધ્રુજે.
કરાય નહીં કાંઈ, રામનું નામ લેવાય.
હવે પડવાની બીક રે કે પડી જાય.
હા.
પડી જાય.
હવે સીતારામ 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 કરાય.
સીતારામ સીતારામ.
બીજું કાંઈ નહીં, હરિનું નામ.
હરિનું નામ.
હરી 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 તું કઈરી ખરી.
હરી તું કરી ખરી.
હામું આવજે. એને કહેવાય હું આવું ને તઈ મને હામું આવજે લેવા.
હા.
યમરાજાન નો મોકલતા, તમે આવજો.
હા.
હરી હરી કરીએ તો આવે.
હરી હરી
હરી હરી.
હા, સાચા સાચા અંગામાં.
આખો દી કરાય રામ સીતા સીતારામ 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 આખો દી.
સીતારામ સીતારામ સીતારામ
ઈ સાંભળે.
સીતારામ.
મને બોલાવો તો હું સાંભળું ને. તમે મને બોલાવો, આખો દી બોલાવો ને, એ જ્યોતિ એ જ્યોતિ એ જ્યોતિ, શું કહેતા હોય?
હા. હા.
તો કોણ આવે? મને બોલાવો તો કોણ આવે? હું આવું ને?
તું આવે.
તો કોને બોલાવવાનું આખો દી? તો રામને બોલાવાય. સીતારામ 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 સીતારામ.
સીતારામ.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી ઘડી પુણ્ય તુલસી બેઠ કંત કરે કૌટમ કૌટમ અપરાધ ચોથા વળી અમે પરમારથને કાંઈ ચારે દરિયા જીવન જો રાજગણા અવિસર ન રહે. સો સો બેઠા સત્સંગમાં જીવન ગાફળવું તુલસી આ સંસાર ભાત ભાત કેલો સોર સે મિલ જાય નદીના સંજોગ કોટના કા પાપ તોય ના સોચે કા હરિ ભજન કા સતસંગ.
વાજા સૌ વાગી રહ્યા ભરદ્વાર
ભરદ્વાર કે
નંદ શંભુ
નિજ નિજ આશ્રમ.
સિયાવર રામચંદ્ર કી જય. હાલો આવજો. હવે બાને લઈ ગઈ ભૂખ, એટલે નાકને સાફ ને કરવા માંડીએ બધું આડાવડી વાતું કરવા. સીતારામ.
ખીચડી.
હાલો હા સીતારામ. હા આવજો આવજો બધા. બાને ખીચડી હવે દઈ દઉં.
સીતારામ.
કોઈ ખાતી આજ બા પોણા હાથ થયા પણ હવે દઈ દઉં. સીતારામ. લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે મહેનત અને પંડિતાઈની સાથે સાથે પુણ્યની પણ જરૂર છે. એટલે દિવસની અંદર બે પુણ્યના કામ ચોક્કસ કરવા. માત્ર મહેનત અને મજદૂરીથી, મજૂરી જેને આપણે કહીએ છીએ, એનાથી લક્ષ્મી પ્રાપ્ત થતી હોય તો આજે લાખો લોકો જે છે એ અઢળક મહેનત કરે છે. વહેલા સવારમાં ઉઠી ઉઠી અને કામે વયા જાય છે, રાત રાત સુધી કામ કરે છે. માત્ર પંડિતાઈથી મળતી હોય તો લાખો વિદ્વાનો જે છે એ અત્યારે બેરોજગાર છે. એટલે આ બંનેની સાથે સાથે લક્ષ્મી હંમેશાને માટે પુણ્ય આપણે સાથે કરતા જઈએ તો ચોક્કસ પ્રાપ્ત થાય છે. સારી સંતાન પ્રાપ્તિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ જો જીવનની અંદર આપણે જોતા હોય તો હંમેશાને માટે પુણ્યના કાર્ય કરવા જોઈએ. મિત્રો, આપણે પુણ્યની સાચી પરિભાષાની ખબર નથી કે ખરેખર પુણ્ય કોને કહેવાય. મારી પાસે તો પૈસા નથી, હું કઈ રીતે પુણ્ય કરું? મારી પાસે તો સમય નથી, હું કઈ રીતે પુણ્ય કરું? મારી પાસે તો ટાઈમ જ નથી પુણ્ય કરવાનો, તો હું કઈ રીતે પુણ્ય કરું? મારી પાસે તો જવાબદારીના ટોપલા છે, તો હું કઈ રીતે પુણ્ય કરું? પુણ્ય કરવા માટે કોઈ પણ પ્રકારનો ચોક્કસ સમયની જરૂર જ નથી. દિવસની અંદર એક પણ વખત કોઈ પણ વ્યક્તિ વિશેનો ખરાબ વિચાર ના કરવો, આ પણ પુણ્યનું કાર્ય છે.
કોઈ વ્યક્તિ જે છે એના વિશે કાંઈ પણ ખરાબ ન બોલવું એ પણ પુણ્યનું કાર્ય છે. બીજાના જીવનની અંદર દખલગીરી ન કરવી એ પણ પુણ્યનું કાર્ય છે. બીજા જે કામકાજ કરતા હોય એના રોટલામાં પાટું ન મારવું એ પણ પુણ્યનું કાર્ય છે. કોઈના ઘરની અંદર શાંતિથી ઘર ચાલતું હોય તો એની કાન ભંભેરણી કરી અને એના ઘરની અંદર આગ ન લગાડવી એ પણ પુણ્યનું કાર્ય છે. આપણા જીવનની અંદર જાણતા અજાણતા આપણે ઘણા બધા પાપો કરીએ છીએ. અજાણ્યા કરેલા પાપો તો ભગવાન માફ પણ કરી દે છે અને ગંગાજીની અંદર સ્નાન કરવાથી આ પાપ જે છે એ નાશ પણ પામે છે. પરંતુ તમે જે જાણતા પાપ કરો છો એ પાપ ના કરીએ એ પણ પુણ્યનું કાર્ય છે. સ્ત્રીઓ જે છે એ ઘરની અંદર અવિરત રસોઈનું કાર્યમાં લાગેલી હોય છે. બટેટા બાફી અને ગરમ પાણી જે છે એ સીધે સીધું ના ઠલવી દઈએ, થોડુંક એમાં મિક્સ કરી અને નાખીએ કે જેથી કરી અને નાના નાના જીવજંતુઓ જે ગટર માર્ગે જતા હોય એને આપણે ભસ્મીભૂત બાળીને ન કરી નાખીએ એ પણ પુણ્યનું કાર્ય છે. આપણા ઘરની અંદર રહેલા વડીલોને માન ન આપીએ તો કાંઈ નહીં, અપમાનિત ન કરીએ એ પણ પુણ્યનું કાર્ય છે. આપણાથી નાના બાળકો જે છે, આપણાથી નાના આપણા સ્નેહીજનો છે, એનું અપમાન ના કરીએ, એને વારંવાર તને કંઈ ખબર નથી પડતી એમ કરી અને એને માનહાનિ ના પહોંચાડીએ એ પણ પુણ્યનું કાર્ય છે. જો થાય તો માતા પિતાની સેવા કરીએ એ તો દુનિયાનું સૌથી મોટું પુણ્ય છે. આપણા ઘરની જવાબદારીની અંદર, હા બા મૂકી હો, બાને ખીચડીનો ટાઈમ થઈ ગયો એટલે ખીચડી કે મેં ખીચડી મૂકીને જ વીડિયો બનાવવા બેઠી છું.
ખીચડી ઓળી.
આપણા ઘરની અંદર આપણા માતા પિતા હોય એ તો દુનિયાના સૌથી અનમોલ રતન છે. એનું માન ન જાળવીએ તો કાંઈ નહીં, પરંતુ એને અપમાનિત ના કરીએ એ પણ પુણ્યનું કાર્ય છે. શ્રવણે પોતાના આંધળા માતા પિતાની અવિરત સેવા કરી અને અઢળક પુણ્યનું પ્રાપ્ત કર્યું અને એ અમર બની ગયું. એના મૃત્યુ પછી પણ આજે આપણે એને યાદ કરીએ છીએ એ પણ એનું પુણ્ય હતું. આપણે પણ આવું પુણ્ય કરી શકીએ. ધન દોલત નથી તમારી પાસે તો કોઈ પણ એવા દિવ્યાંગ વ્યક્તિઓ હોય એને તમે મદદ કરી શકો, હાલવામાં, ચાલવામાં, કોઈ જગ્યાએ હાથ પકડીને લઈ જવામાં, તો એ પણ પુણ્યનું કાર્ય છે. એક વાત મને યાદ આવે છે કે એ જ્યારે હું બીએડ કરતી ત્યારે અમારી સાથે એક ભાઈ જે છે એ દિવ્યાંગ હતા, પ્રજ્ઞાચક્ષુ, અને એનો હાથ પકડી અને મને, અમે ચોથા માળે અમારી બીએડની કોલેજ હતી, હાથ પકડી અને હું એને ચોથા માળે ક્લાસ સુધી ઘણી વખત લઈ ગયેલી છું.
આવા વ્યક્તિઓનો આપણે ભલે દીકરી હોય કે સ્ત્રી હોય, આવા વ્યક્તિઓનો હાથ પકડવામાં આપણે જો સંકોચની અનુભૂતિ ના થતી હોય તો એ પણ પુણ્યનું કાર્ય છે. જગતની અંદર કોઈ પણ પ્રકારના ચોક્કસ સમય માટે પુણ્ય આપણે કરશું, જ્યારે સમય મળશે ત્યારે પુણ્ય કરશું. આપણા ઘરની અંદર સારા દિવસો આવશે ત્યારે પુણ્ય કરશું. ભગવાન આપણે આપણી જરૂરિયાત કરતાં વધારે આપશે ત્યારે પુણ્ય કરશું. સરસ મજાનો મને આજે બાપા બગદાણાવાળા જે બજરંગદાસ બાપા હતા એનો કિસ્સો યાદ આવે છે કે જ્યારે એમની નાની ઉંમર હતી ત્યારે કોઈ પણ ભિક્ષુક એના આંગણે આવતું તો પોતે ગરીબ પરિસ્થિતિની અંદર હતા, પોતાની થાળીની અંદર એક રોટલો હોય છતાં પણ પોતે ભૂખ્યા રહી અને 10-12 વર્ષની ઉંમરમાં જ એ પોતાનો રોટલો જે છે એ ભિક્ષુકને આપી દેતા અને પુણ્યનું કાર્ય કરતા. અન્નદાન એ તો મહાદાન છે. આપણા માટે તો બધા કરે, આપણા પરિવાર માટે પણ બધા કરે, જ્યારે બીજાનું સારું કરવાની ભાવના થાય એ પણ પુણ્યનું કાર્ય છે. એટલે જીવનની અંદર તમે જ્યારથી પણ શરૂઆત કરો ત્યાં તમને ડગલે અને પગલે પુણ્યનું કાર્ય તમે કરી શકો છો. એના માટે કોઈ પણ પ્રકારના ચોક્કસ સમયની જરૂર રહેતી નથી. બીજી વાત કરીએ તો આપણા મનની અંદર વિચાર આવે છે કે આપણે પછી પુણ્ય કરશું, હજી સમય નથી આવ્યો, હજી આપણે ક્યાં ઘરડા થઈ ગયા, આપણી તો ઉંમર હરવા ફરવાની છે, મોજ કરવાની છે. મિત્રો, આ જીવન જે છે એ કોઈએ ઉખેરીને જોયું નથી. એક ક્ષણવારની અંદર શું થશે એ કોઈને ખબર નથી. અંતર્યામી પરમાત્મા સિવાય આપણા ભવિષ્યને કોઈ જાણતું નથી. એટલે કોઈ પણ વસ્તુને કાલ પર છોડવા કરતાં આજથી જ એની શુભ શરૂઆત કરીએ તો જીવનની અંદર આપણે જે પણ વિચારીએ એ ચોક્કસ કરી લઈએ અને એ આજે જ કરીએ તો આપણા જીવનની અંદર ખાસ કરીને આપણે સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે જીવન જીવીએ અને સારા સંતાનો સાથે જે જીવીએ. આપણી પેઢી તો સુખી થાય પણ આપણી પરભવ પણ સુધરે અને આપણો આ ભવની સાથે આપણે પરભવ સુધારવો હોય તો આવા કાર્યો ચોક્કસ કરીએ. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો આ વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.